તો મહાદેવજીના ચરણોમાં ચાર વખત આરતી ઉતારે. નાભી મંડલમાં નાભી ઉપર બે વખત. તેરમા અધ્યાયનો એકોતેરમે બોતેરમો શ્લોક છે. પાદયોસ ચતુર્વારમ, ચરણોં में चार बार, દ્વિકૃત્વો નાભી મંડલે, दो बार नाभि में, और एक कृत्वे मुखे, एक बार मुख में, और सप्तकृत्व सर्वांग एव ही, પછી पैर से लेकर मस्तक कर सात बार, चौदह बार आरती होती है। चार बार पैरों में, दो बार नाभि में, एक बार मुख में, और चरण से लेकर मस्तक कर सात बार। ये चौदह चौदह लोक की आरती है, पूरे ब्रह्मांड की आरती। महादेव जी की आरती करनी है तो चार बार आप उनके चरणों में, फिर नाभि का बीच में, महादेव की शिवलिंग में बीच में नाभि है, ये भाव करते हुए दो बार मध्य में, एक बार मुख के ऊपर, लिंग के ऊपर एक बार, फिर नीचे से लेकर ऊपर तक एक दो। દશાશ્વમેધ ઘાટ में કેટલી યાર જોવા ગયા છો કે નહીં આરતી? બહુ સારી આરતી થાય છે, આમ આનંદ આવી જાય એકવાર સંગીત બંગીતને વાગતું હોય. એમ ચૌદ વખત આરતી કરવાનો અહીંયા નિયમ છે. મહાદેવજીની આરતી જે છે એમાં પાંચ વાટો હોવી જ જોઈએ. પાંચ વાળો વાટોવાળી આરતી હોવી જોઈએ મહાદેવજીમાં. એના માટે પણ અહીંયા લખેલું છે પંચવર્તિકામ અનુસંખ્યા, પાંચ વાટોવાળી આરતી હોવી જોઈએ. મહાદેવજીને જવ, તલ, ઘઉં, મગ, અડદ બધું ચડી શકે, એક જુવાર અને બાજરો ન ચડે. જે વસ્તુ ખુલ્લી છે એ મહાદેવજીને ન ચડે.